જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. તો મિત્રો સ્વાગત છે ફરી એકવાર આપણા નવા વિડીયોમાં. તો ફાઇનલી આજ આપણે જઈશું devhatra, જ્યાં મહાદેવનું મંદિર છે અને ડુંગર કેટલો ઊંચો છે, કેટલા કિલોમીટર થાય, ક્યાં ખાવું, ક્યાં રોકાવું, તમામ માહિતી તમને આ વિડીયોમાં મળી રહેશે મિત્રો. તો ફાઇનલી હવે અમે પહોંચવાના જ છીએ, થોડોક જ સમય છે, પણ મેં તમને બતાવી દીધો કે rajpipla થી તમે લોકેશન નાખશો ને એટલે rajpipla થી 25થી 30 કિલોમીટર છે અને રૂટ કંઈક આવો છે, મેં તમને બતાવ્યો એ રોડ ઉપર આવવાનું. જુઓ અમે 4 મિત્રો છીએ, 2 બાઇક લઈને આવ્યા છીએ, આ એક છે, એક આ ભાઈ છે. અને જો સેજ આગળ હાલો ને અડધો કિલોમીટર નહીં ત્યાં આવો રસ્તો આવે છે, devhatra લખેલું છે. હવે આપણે જવાનું છે આ બાજુ. તો મિત્રો જોડાયેલા રહેજો, આ વિડીયોમાં તમને ખૂબ મજા આવવાની છે. તમારા માટે આ બેસ્ટ વિડીયો થવાનો છે. તમે જ્યાંથી પણ આવતા હોય gujaratમાંથી કોઈ પણ જગ્યાએ, તો આ વિડીયો જોશો તો તમને પૂરતી માહિતી મળી રહેશે. તો વિડીયો અંત સુધી જોવા વિનંતી. તો ફાઇનલી મિત્રો આપણે હવે devhatra પહોંચી ગયા છીએ. હવે જવાનું છે આપણે ઉપર. હું તમને બતાવી દઉં કે આપણે જવાનું ક્યાં છે. જો જવાનું છે, પહેલો ડુંગર દેખાય ને ત્યાં, અહીં તમે પાર્કિંગ કરી શકો છો. જો અહીં તમને મળી રહેશે બધું ખાવાનું, દુકાનો છે, બધી ગાડી અહીં પાર્ક કરી છે. આ જગ્યાએ આપણે પાર્ક કરી દીધું છે ને, અહીં આપણે બાઇક છે. હવે થોડેક દૂર આપણે જઈશું ને તમને નજારો બતાવો. જુઓ ઉપરથી વ્યૂ જુઓ તમે, લો છે ને સરસ મજાના નાના નાના ઘર ને ગામડું.
મિત્ર ઘડેક મૂકી દે ને, એ તો હમણાં વાત કરી લેવા દે ને ફોન.
જો ભાઈ આવું છે ભાઈ ઠેઠ સુધી. હવે આપણે જવાનું છે પેલા મહાદેવના મંદિરે. હવે કેટલો સમય લાગે એ આપણે જોઈશું. વાગ્યા છે 11. તો ફાઇનલી મિત્રો આપણે વાત થોડા માનવી કોઈ નહીં, એટલે બધાની બાઇક ના પડી છે. 90% લોકોએ અહીં કોઈ બાઇક લઈને નથી આવ્યું, પણ આપણે સળિયા જુઓ અહીંયા અમારી બાઇક છે અને વાતાવરણ જુઓ. ને હવે જઈશું આપણે સીધા આ રસ્તે. અહીં કોકનું ઘર છે, છોકરાઓને 10 રૂપિયા આપી દીધા કે ગાડી સાચવજો. હવે જઈશું આપણે ટ્રેકિંગ કરવા. હવે ચાલુ થઈ ગયું છે ભાઈ. જો વાગ્યા છે 11:25. 10 રૂપિયા પાર્કિંગના લેશે ભાઈ. જો અહીં દુકાન છે, અહીં તમારે જે ખાવું હોય એ ખાઈ લેવાનું,
જે લેવું એ લઈ લેવાનું.
જે લેવું હોય લઈ લેવાનું. હવે જઈશું આપણે સીધા આ રોડે. જો કે આ રોડ છે, સોરી આ રોડ છે.
એ રોડ નથી બા,
જો સરસ મજાનો વ્યૂ છે ભાઈ. તમે વ્યૂ જોઈને આમ ખુશ થઈ જશો, દિલ ખુશ થઈ જશે. બધી બાજુ પહાડ, નાનકડા ઘર, ગામ ને જો સામે ઓ બાપા ભાઈ, તડકાની અત્યારથી બીક લાગવા માંડી, પણ મહાદેવનું નામ લઈને આપણે ચડી જવાનું છે. તો નાવ ટ્રેકિંગ સ્ટાર્ટ 11:25. હું તમને બતાવીશ કે કેટલા વાગે પૂરી કરીશું. અમે લોકો છીએ 4 જણા, જોડાયેલા રહેજો, મજા જ આવવાની છે. લુક એટ this view દોસ્તો. જો આપણે આ ચીડી આવવાનું છે. જો પેલી દુકાન છે ત્યાં અમારી બાઇક મૂકી છે અને આ બધા ભાઈબંધો છે. અને વ્યૂ જુઓ, જો આગળ આગળ હેલા છે બધા. રસ્તામાં તમને સીતાફળ ને એવું બધું મળી રહેશે, પણ કાચા હશે. આપણે જવાનું ઉપર ઠેઠ. 5 મિનિટ હાલ્યા પછી વળી ગયો છે. મને ભાઈ હાંફનો પ્રોબ્લેમ છે, એટલે તમને કંઈ એવો પ્રોબ્લેમ હોય તો દવા લઈને આવજો. તો મિત્રો જે આખું બાઇકનું પાર્કિંગ હતું ને એ જગ્યા છે. અહીં કંઈક કપડું છે ને પીળું પીળું. અમે જુઓ ક્યાંથી આવ્યા, ઠેઠ આ જગ્યાએ બધી બાઇક પાર્ક હતી અને અમારી ઠેઠ બાઇક આ બાજુ લઈને આવ્યા. અને અહીંયાથી જો બાઇક પાર્ક કરી હોત તો લાંબો રૂટ પડે, એટલે અમે થોડીક બાઇક ચલાવી. જ્યાં મજા આવે ને પોળો ખાઈ લેવાનો ભાઈ. આ અમારા મિત્રો જ છે ભાઈ. ભાઈ કયા ગામના ભાઈ તમે? અઠોલ ભાઈ. હા, નેત્રંગ વાળા છો ભાઈ, નેત્રંગ વાળા ભાઈ. જય આદિવાસી, જય કોળી સમાજ, જય જોહાર. તો ફાઇનલી હજી 25% હાલ્યા છે, 25% હાલ્યા હતા. હાફને હું ચડવા માંડ્યો. જો આવી દુકાનો છે શેખ સુધી રસ્તો છે આવો, ઉપરથી વ્યૂ જુઓ. આ બધા પહાડ રેન્જ છે, ફરતે ફરતે પહાડ છે, નીચે ગામ છે આખું. જુઓ આ બધા માણસો જ છે, ભાઈબંધ છે. અને આ અમારા ભેરું. મને ચડે છે હાફ ને હું બ્લોગ ઉતારું છું એટલે પાછળ રહું છું અને એમાંય પાછળ જ રહું છું. મિત્રો અત્યારે રૂટ ખાલી છે, વરસાદ નથી એટલે સહેજ સારું છે, બાકી રસ્તો એકદમ રિસ્કી છે. તો પ્લીઝ જ્યારે પણ આવો ને તો બૂટને એવું હકનું પહેરીને આવજો અને પ્લીઝ પ્લાસ્ટિક ન નાખો જ્યાં ત્યાં. મને તો આ જ વસ્તુ યાર સૌથી વધારે ખરાબ લાગે. જો આવું કોણ કરવાનું કે. તો પ્લીઝ તમારી પાસે બેગ હોય તો એમાં પાણીની બોટલ રાખજો.
હવે જઈશું મહાદેવનું નામ લઈને પાછા આગળ. ક્યાંક ક્યાંક 2 મિનિટ પરો ખાઈ લેવી છે અને મજા આવે છે. વાતાવરણ સારું છે એટલે જુઓ. તો ફાઇનલી મિત્રો એમ ખાઈને હાલ્યા. તમને બતાવી દઉં કે જવાનું ક્યાં છે. જવાનું છે જુઓ, સામે આ ધજા છે, ત્યાં જવાનું છે. અહીં ધોધ પડતો હોય છે, રસ્તો આવો છે, પણ ફરીને જવાનું છે. જુઓ આ રસ્તો છે, અમે બધા મિત્રો છે, આ રસ્તે જવાનું છે, પણ આમ ફરી ફરી એટલે આખો રાઉન્ડ છે મિત્રો. તો ધીમે ધીમે હાલવું, જ્યાં મજા આવે ને પોરો ખાઈ લેવાનો. તમારામાં જેટલી ઓલી હોય તાકાત ત્યાં સુધી હાલવું, પછી પોરો ખાઈ લેવાનો. જો રસ્તો છેક સુધી આવો છે અને દુકાનો તમને મળી રહી છે ક્યાંક નાસ્તા પાણીની. તો 4 મિત્રો છે અમે ભાઈ. જો આ બધા સીતાફળના ઝાડવા જ છે, પણ સીતાફળ કાચા છે, 10મા મહિનામાં પાક છે. રિસ્કી છે ભાઈ ફૂલ. તમને જેટલું સરળ દેખાય એટલું સરળ નથી. ભલભલા નાફ ચડી જાય. જો કેમ છે રાહુલ, કેવું લાગ્યું?
Full adventure.
Full adventure છે ભાઈ. રાહુલભાઈને મોજ છે, આ ભાઈને મોજ છે. તો મિત્રો ઘણું બધું ચાલી લીધું છે, હવે ફાઇનલી રહ્યું છે ખાલી 1.5-2 કિલોમીટર. પણ છેલ્લો રસ્તો કેવો છે હું તમને બતાવું. જો એકલા પથ્થર, હવે આ પથ્થર છે એ જ રોડે આપણે જવાનું છે. અને મહાદેવનું મંદિર છે સામે, જો ચોટી, અને આ રોડે જવાનું છે આપણે. રિસ્કી તો છે ભાઈ, થકાન લાગે છે બહુ, પણ હવે મહાદેવનું નામ લઈને હાલ્યું છે ભાઈ. વરસાદ નથી તો આમ થોડુંક સારું છે, ગરમી વધારે છે. વરસાદ હોય તો સારું, પણ પલળી જાય તો થોડુંક રિસ્ક થઈ જશે. તો મિત્રો હવે રહ્યું છે ખાલી 500 મીટર જેટલું, અડધા કિલોમીટર જેટલું છે. અને તમે શેક ઉપર આવો ને એટલે જો મેદાન આવે છે સરસ મજાનો, અને હવે ઠંડો પવન આવે છે. બાકી તો અત્યાર સુધી નકરો હાફ ચડતો તો ગરમી વધારે છે. તો અહીં આવું મેદાન આવ્યું ઠેક સુધી, અને આ ડુંગર આ નીચેનો ભાગ છે ને, ત્યાંથી આપણે બધેથી ઉતરીને આવ્યા છીએ. આ બધે ઉતરીને આવ્યા છીએ. આ તો બધા રીલ ઉતારે છે ને જ્યાં ત્યાં આખું ખુલ્લું મેદાન જ છે, બધી દુકાનો છે. જો અહીંયા એક દુકાન છે અને શોર્ટકટ અને ફરીને જવાના બે રસ્તા છે. છેલ્લે મેદાન ઉપર આવશો ને એટલે આ રસ્તો દેખાય ને એ રસ્તો છે શોર્ટકટ, અને પેલો સામે દેખાય જુઓ આ રસ્તો ફરીને જવાનો છે. અને ત્યાં જશો તો ગેટ આવશે એવું કહેશે. તો આપણે હવે ગેટવાળા રોડેથી જઈશું, શોર્ટકટ નથી લેવું. શોર્ટકટ લેવી ને તો હંમેશા મુસીબત જ પડે છે. હવે આપણે 10થી 15 મિનિટમાં પહોંચવાના વાગ્યા છે 12:40 થઈ જશે, એટલે 1 કલાક ઉપર થઈ ગયું છે, એટલે કુલ 2 કલાક થઈ જશે ઠેઠથી પહોંચતા. 8 કિલોમીટરની ટ્રેકિંગ છે. બધા તમને કહેતા હોય છે કે આટલા છે ને આટલું કિલોમીટર, પણ 8 કિલોમીટર છે લગભગ, 8 જેવું તો પાક્કો. જો દુકાનો છે, બધા રોડે જાય છે, તો આપણે જઈશું. સડી ગયા છે, છેલ્લો પોઈન્ટ છે આના પછી જુઓ. અને આ છે સેલ્ફી પોઈન્ટ, અહીંથી બધા સડે. જુઓ ઉપરથી વ્યૂ જુઓ, આ દેખાય ને એ છે કરજણ ડેમનું પાણી, જૂના રાજને એ બધું. અહીંથી વ્યૂ જુઓ. અને અહીં બધા આવ્યા છે, કોઈક ઉઘાડા ડીલે ગેંગ છે, અમારો ભાઈબંધ છે, અહીં ફોટોગ્રાફી થાય. અહીંયા બેસીને મસ્ત વ્યૂ છે ભાઈ, જુઓ જ્યાં ત્યાં. હવે જવાનું છે આપણે છેલ્લે અહીંયા, એટલે આપણે ચડી જઈશું. થોડીક જ રાહ જુઓ. તો મિત્રો હવે ટૂંક જ સમયમાં અમે તમને મહાદેવના દર્શન કરાવીશું. અમે હવે થાક્યા છીએ, મહાદેવ દર્શન દે તો સારું. મિત્રો આ છેલ્લો પોઈન્ટ છે, 5 મિનિટ 2 મિનિટ કંઈ ને કંઈ કેટલો રસ્તો લાંબો થઈ ગયો છે અંદાજ નથી. જુઓ આ રસ્તો છે, હવે આપણે પહોંચવાના જ છે. જુઓ ફાઇનલી મિત્રો છે ને આ ગેટ આવે ને, આ છે જૂનો ગેટ, કોઈને બનાવેલો એ જમાનાનો છે, રાજા મહારાજા ટાઈપનો બનાવેલો. આ ગેટ આવે ને એટલે સમજી લેજો કે મહાદેવે આપણે પહોંચી ગયા. હવે આપણે દર્શન કરીશું મહાદેવના. તો ચાલો. ફાઇનલી મિત્રો 2 કલાક થઈ ચડતા, હવે આપણે પહોંચી ગયા છીએ મહાદેવના મંદિરે. જુઓ એ જુઓ વ્યૂ જુઓ, ફરતો ફરતો બધો આ નીચેથી આપણે આવ્યા.
નીચેથી આવ્યા, હવે જઈશું આપણે મહાદેવના દર્શન કરવા. હવે ધજા દેખાય. આ બધા પહાડ જોવો, અત્યારે વાતાવરણ ધુમ્મસવાળું થઈ ગયું છે. વાગ્યા છે 1:45. અને જો આ મહાદેવનું મંદિર છે. હર હર મહાદેવ, હર હર મહાદેવ. અહીં મહાદેવનું મંદિર છે. જો ઉપર જ્યાં તમારે જવું હોય ના. હાલો મિત્રો, તો હવે આપણે મહાદેવના દર્શન કરીશું. આજ સન્ડે નથી છતાં આટલી ભીડ છે. જો પબ્લિક આટલું છે, બાકી તો વધારે હોય. અને બધી વેલી છે જ્યાં તમે ફોટોગ્રાફી કરવા જઈ શકો છો. બધે જ્યાં જુઓ ના. અત્યારે કોઈ નથી મહાદેવના મંદિરે. સરસ મજાના દર્શન થઈ ગયા. થોડીક ભીડ સવારમાં હોય છે, બાકી કોઈ ભીડ હોતી નથી. સરસ દર્શન થઈ ગયા. અત્યારે કોઈ નથી મહાદેવના મંદિરે. સરસ મજાના દર્શન થઈ ગયા. થોડીક ભીડ સવારમાં હોય છે, બાકી કોઈ ભીડ હોતી નથી. સરસ દર્શન થઈ ગયા. તો ફાઇનલી મિત્રો, ઉપર આવીને જે મજા છે ને એનું વર્ણન શબ્દોમાં થાય ને એવો ઠંડો પવન આવે છે, સરસ મજાનો. સરસ રીતે દર્શન થઈ ગયા. અને ઉપર આવતા અમને થઈ 2 કલાક. 2 કલાકમાં આમ તમને થકાન લાગશે, મજા આવશે. ઉપર આવો ને એટલે એકદમ આખું મેદાન સપાટ છે હાવ. જ્યાંથી તમને આ એક છે narmda સાઈડનો narmda ડેમ અને એક બાજુ કરજણ ડેમ, અને વચ્ચે આ પર્વત આવેલો છે. મહાદેવના સરસ મજાના દર્શન થઈ ગયા. હવે હું તમને બતાવીશ કે અહીં રોકાવાની જમવાની વ્યવસ્થા કેવી છે, નીચે ઉતરતા કેટલો સમય લાગે એ પણ હું તમને બતાવી દઈશ. એટલે હજી થોડોક સમય જોડાયેલા રહેજો, વિડીયોનો અંત આપણે નથી આપતા. ઉપર ચડતા 2 કલાક થઈ અમને. હું તમને પાછળથી વ્યૂ બતાવું. જો આ બધો વ્યૂ જુઓ તમે. અહીં હવે આપણે નાસ્તો કરીશું, થોડોક સમય આપણે રેસ્ટ કરીશું, મસ્ત 15-20 મિનિટ બેસીશું. ત્યારબાદ આપણે નીચે ઉતરીશું. 15 મિનિટ બેસ્યા બાદ જુઓ પાછળ તમે વ્યૂ તો જુઓ યાર, જન્નત છે ને ભાઈ, જન્નત જન્નત. અહીંયા આવો એટલે મોજ આવી જાય. મહાદેવ મહાદેવ. પણ બસ કચરો ન નાખતા. નીચે ઉતરીને તમને બતાવીશ રોકાવાની વ્યવસ્થા છે કે નહીં.
First time I am disco Adivasi. ભાઈ, આ આપણું ગ્રુપ છે આખું. જુઓ, અમે બે જ હતા ને આખા બધા આદિવાસી નવસારી બાજુના આવી જશે. એને જલસા જ કરે ભાઈ. જો, એક ટોળકી આમ છે, એક ટોળકી અહીં છે, આખું ગ્રુપ થઈ ગયું છે ભાઈ. હવે અમે અહીંયા રીલ બનાવીશું ને આદિવાસી ડિસ્કો કરીશું. તમને બતાવું આપણને કેવું નાચતા આવડે.
ઊભી ઉતરી ગઈ હવે.
ગ્રુપ થઈ ગયું છે ભાઈ, બધા નાચવાના, એમને હારે હું નાચવાનું, અમને કઈ આવડતું નથી, પણ તમે એકવાર મહેફિલ જોવો. ચાલો ભાઈ, ચાલો ભાઈ, નાચો ભાઈ. જુઓ ભાઈ, આદિવાસી ગ્રુપ બોલો મેરી જાન. જો, પેલું ઘર દેખાય ત્યાં પહોંચવાનું. હવે ઉતરી ગયા મિત્રો, આ બધા ઘર છે, જો ઉતરી ગયા. બતાવું કે ઉતરતા અમને 1 કલાક જેટલો સમય લાગ્યો અને ચડતા 2 કલાક. પણ અમે બાઇક જ્યાં મૂકી છે એનાથી આગળ જ્યાં તમે પહેલી જગ્યા હતી ત્યાં બાઇક મૂકશું એટલે 1 કલાક એક્સ્ટ્રા, કલાક કે અડધી કલાક, એટલે કુલ તમારે 2.5થી 3 કલાક ચડતા અને કલાક ઉપર ઉતરતા, તો કુલ 5 કલાકનો ટૂંકમાં સમય લાવવાનો, જેમાં ફોટોગ્રાફી થઈ જશે અને બધું જ આરામય થઈ જશે. 5 કલાક તમે ચડશો ને ધીમે ધીમે ધીમે, એટલે 5 કલાક જેટલો તમને સમય લાગશે. જુઓ વ્યૂ જુઓ, 5 કલાક જેટલો સમય લાગશે ચડતા ને ઉતરતા ને બધું. હવે તમને વાત કરું તો આ છે ને rajpipla થી 18 કિલોમીટર મેપમાં બતાવે છે. પછી એના પછી જે મહાદેવનું મંદિર છે એ 8 કિલોમીટર છે, એટલે આ 18 કિલોમીટર ને 8 કિલોમીટરની ટ્રેકિંગ એટલે 24-25 કિલોમીટર થાય કુલ. એટલે 8 કિલોમીટરની ટ્રેકિંગ છે, ચડો ને ઉતરો એટલે 16 કલાક 16 કિલોમીટર થઈ ગયું. હવે રહેવાની વાત કરું મિત્રો, તો અહીં તમને બારખડી નીચે ગામ છે, ત્યાં તમને રહેવાનું મળી જશે, પણ એ ગામમાં કોઈને પર્સનલી પૈસા આપીને રોકાવ તો. બાકી તમને અહીંથી 15-17 કિલોમીટર rajpipla છે, એ બેસ્ટ જગ્યા છે. rajpipla માં રોકાવાનું મળી જશે, kevdiyaમાં મળી જશે. એટલે આ બે જગ્યાએ તમને ખાવાનું અને રહેવાનું આરામથી મળી જશે. અને થોડુંક રિસ્કી છે ચોમાસામાં આવવું, એટલે રિસ્ક તો છે, પણ વાતાવરણ સરસ મજાનું એટલે તમને મજા આવશે મિત્રો. તો આજનો vlog હવે ખતમ કરીશું, બસ અહીં સુધી જ હતો. તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળશું હવે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.